પ્રકરણ ચાર, પ્રતીકોની આવશ્યકતા. ભક્તિ બે પ્રકારમાં વહેંચાયેલી છે. એક પ્રકારને વૈધિ કહે છે, એટલે કે અનુષ્ઠાનવાળી. બીજા પ્રકારને કહે છે મુખ્યા કે પરાભક્તિ. ઉપાસનાના હલકામાં હલકા પ્રકારથી માંડીને જીવનના ઉચ્ચતમ સ્વરૂપને ભક્તિ શબ્દ આવરી લે છે. દુનિયાના કોઈ પણ દેશમાં કે કોઈ પણ ધર્મમાં ઉપાસનાના જે બધા પ્રકારો તમે જુઓ છો તેનું નિયામક બળ છે પ્રેમ. તેમાં કેટલુંક એવું છે કે જે માત્ર વિધિઓ છે, તેમ કેટલુંક એવું પણ છે કે જે વિધિ નથી, છતાં તે પ્રેમ પણ નથી, પરંતુ એથી ઉતરતી કોટીની સ્થિતિ છે. છતાંય આ બધી વિધિઓ આવશ્યક છે. ભક્તિનું બાહ્ય સ્વરૂપ જીવને ઊંચે ને ઊંચે ચઢાવવા માટે તદ્દન જરૂરી છે. માણસ કૂદકો મારીને પોતે એકદમ ઉચ્ચ કોટીએ ચડી શકશે તેવું માની બેસવાની ભારે મોટી ભૂલ તે કરી બેસે છે. જો બાળક એમ માને કે એક દહાડામાં પોતે મોટો થઈ જશે તો તે ભૂલ કરે છે. અને મને આશા છે કે તમે હંમેશા ખ્યાલમાં રાખશો કે ધર્મ કોઈ ગ્રંથોમાં, બૌદ્ધિક સંમતિમાં કે તર્કમાં સમાયેલો નથી. તર્ક, સિદ્ધાંતો, દસ્તાવેજો, મતવાદો, ગ્રંથો, ધાર્મિક ક્રિયાઓ એ બધા ધર્મના સહાયક છે. ધર્મ પોતે તો અનુભૂતિમાં છે. આપણે બધાય કહીએ છીએ કે ઈશ્વર છે, પણ તમે ઈશ્વરને જોયો છે? આ પ્રશ્ન છે. તમે મનુષ્યને કહેતો સાંભળશો કે ઈશ્વર સ્વર્ગમાં છે, પણ તમે તેને પૂછો કે તે એને જોયો છે? અને જો તે એમ કહે કે હા, મેં જોયો છે, તો તમે હસશો અને દીવાનો ગણી કાઢશો. મોટાભાગના માણસો માટે ધર્મ એ બૌદ્ધિક સ્વીકાર જેવું છે. એક ખતપત્રથી આગળ તેની કિંમત નથી. હું તેને ધર્મ ન કહું. આવા પ્રકારનો ધર્મ હોવા કરતાં તો નાસ્તિક બનવું વધારે સારું છે. આપણી બુદ્ધિના સ્વીકાર અસ્વીકાર ઉપર ધર્મનો આધાર નથી. તમે કહો છો કે આત્મા છે, પણ તમે આત્માને જોયો છે? એમ કેમ છે કે આપણને સૌને આત્મા હોવા છતાં આપણે તેને જોઈ શકતા નથી? તમારે આ સવાલનો જવાબ આપવાનો જ છે. આત્માના દર્શનનો માર્ગ ખોળી કાઢવાનો જ છે. તમે તેમ ન કરો તો ધર્મની વાત કરવી નિરર્થક છે. જો કોઈ પણ ધર્મ હોય તો તેણે આપણને આત્માનું, ઈશ્વરનું અને આપણામાં રહેલા સત્યનું દર્શન કરાવવું જોઈએ. તમે અને હું અનંતકાળ સુધી આવા એકાદ વાત કે ગ્રંથ માટે લડતા રહીએ તો કદી કોઈ નિર્ણય ઉપર નહીં આવી શકીએ. લોકો યુગોથી ઝઘડતા આવ્યા છે અને પરિણામ શું આવ્યું છે?
બુદ્ધિ ત્યાં કદીએ પહોંચી ન શકે. આપણે બુદ્ધિથી પર જવું જોઈએ. ધર્મનું પ્રમાણ સાક્ષાત અનુભૂતિમાં છે. આ દિવાલના અસ્તિત્વનું પ્રમાણ એ છે કે આપણે તે જોઈએ છીએ. તમે વર્ષો સુધી તેના અસ્તિત્વ કે નાસ્તિત્વ વિશે દલીલો કર્યા કરો તો પણ તમે કોઈ નિર્ણય ઉપર નહીં આવી શકો. પરંતુ તમે તેને પ્રત્યક્ષ જુઓ એટલે બસ. પછી દુનિયાના બધા માણસો જો તમને કહે કે તેની હસ્તી નથી તો પણ તમે નહીં માનો, કારણ કે તમે જાણો છો કે દુનિયાના સઘળા મતવાદો કે દસ્તાવેજો કરતાં તમારી આંખોનું પ્રમાણ વધુ સબળ છે.